નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર ને ત્રણસો રૂપિયા બોલાઈ રહ્યો છે. અત્યારે સરેરાશ બજાર છ હજારથી લઈને છ હજાર પાંચસો વચ્ચે ચાલી રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બાવનસો થી છ હજાર ને ત્રણસો રૂપિયા, રાયડો નવસો બ્યાસી થી એક હજાર ને છવ્વીસ રૂપિયા, ગુવારગમ નવસો ચાલીસ રૂપિયાથી એક હજાર રૂપિયા, એરંડા અગિયારસો પંદરથી અગિયારસો ને બાવન રૂપિયા અને બાજરી ચારસો એકવીસથી ચારસો ને ચોસઠ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.